સમાચારમાં આગળ વાત કરીએ ઊંઝાની, તો ઊંઝાના ભુણાવ ગામની સીમામાં ખેડૂતોના પાણીના બોરના કેબલ ચોરાયા છે. ત્યારે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ચોરી બાબતે બોર માલિકે ફરિયાદ કરી છે. ત્યારે ઊંઝાના ભુણાવ ગામની સીમમાં આવેલ ડોઝર વિસ્તારમાં ખેડૂતોના બોર ઉપર મોડી રાત્રે ચોર ત્રાટક્યા, જેમાં ખેડૂતોના બે બોર ઉપર કેબલ ચોરી કરી ચોર નાસી છૂટ્યા હતા. જાણવા મળેલ વિગત મુજબ ભુણાવની સીમ જેમાં પટેલ ભરતભાઈ ગણેશભાઈના બોર ઉપર કેબલ ચોરીનો બનાવ બનેલો છે, જેમાં બોર ઓપરેટર પટેલ અલ્પેશભાઈએ જણાવેલ કે અગાઉ પણ આ વિસ્તારમાં ચોરીના બનાવો બન્યા છે, પરંતુ ચોર હજુ પોલીસ પકડથી દૂર છે. ફરીથી એ જ વિસ્તારમાં બોર પર કેબલ ચોરીનો બનાવ બન્યો છે. વધુમાં નજીકમાં જ બીજો બોર આવેલો છે જે પટેલ વીરાભાઈનો છે, જે બોર ઓપરેટર તરીકે પટેલ પ્રકાશભાઈ છે, ત્યાં પણ ગત મોડી રાત્રે કેબલ ચોરીનો બનાવ બન્યો છે. હાલમાં ભુણાવના આજુબાજુ વિસ્તારમાં કેબલ ચોરીના બનાવો અવારનવાર બની રહ્યા છે. તો ખેડૂતોએ ઊંઝા પોલીસને જણાવ્યું કે તાત્કાલિક કેબલ ચોરોને પકડી લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તમારું નામ જણાવો અને ગત મોડી રાત્રે જે ચોરીનો બનાવ બન્યો શું કહેશો?
આ બોર વીરાભાઈ પટેલ વીરાભાઈ માધવલાલ ખોલવાડિયાનો બોર છે અને 7-8 વર્ષથી હું ઓપરેટર અહીંયા ઓપરેટિંગ કરું છું. બરાબર. ગયા દિવસે તો બોર ચાલુ જ હતો, પણ ગઈ રાતે સવારે આવ્યા એટલે ખબર પડી કે કેબલ ચોરાણો છે. અને આ બનાવો તો આજુબાજુ બોરે પણ બનેલા છે. પોલીસ સ્ટેશને કમ્પ્લેન આપી પણ છતાં હજી કોઈ ઉકેલ આવ્યો નથી.
તમારું નામ જણાવો અને ગત મોડી રાત્રે જે ઘટના બની છે ચોરીની શું કહેશો?
પહેલાં તો જે આ બોર છે પરેડ ભરતભાઈ ગણેશભાઈ શિવરામદાસ ભુણાવ, એનો ઓપરેટર પટેલ અલ્પેશકુમાર લક્ષ્મણભાઈ. છેલ્લા 5-7 વર્ષથી હું અહીંયા ઓપરેટર. અને આ સિવાય કાલે તો જે હતી બોર ચાલુ હતો અને આજ રાતે સવારે આવતો બોર પર કેબલ ચોરીનો બનાવ બન્યો છે. અને આ અગાઉ પણ આજુબાજુના બોર ઉપર કેબલ ચોરીના બનાવ બન્યા અને પોલીસ સ્ટેશનમાં રજૂઆતો કરી છે, કમ્પ્લેનો કરી છે, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી.